નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. આજની ખાસ શોર્ટ વેધર અપડેટમાં હું છું gaurav raninga. આજે બે સપ્ટેમ્બરના સવારે અગિયાર વાગ્યાની સ્થિતિઓ મુજબ ડિપ્રેશન સિસ્ટમ દક્ષિણ મધ્ય ભારતમાં તેલંગાના અને મહારાષ્ટ્રના મરાઠવાડા વિસ્તારો ઉપર સ્થિત હતી અને ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. આ સિસ્ટમ આવતી બાર કલાકમાં થોડી નબળી પડી વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર આવી જશે. આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર ગઈકાલ સાંજથી જ થઈ રહી છે. આજે વહેલી સવારથી પણ ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ છે અને જે અરબ સાગરમાં વાવાઝોડું હતું તે નબળું પડી ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને આગામી બાર ચોવીસ કલાકમાં વધુ નબળી પડી વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ લો પ્રેશરમાં ફેરવાય અને વિખાઈ જશે. આજે વાત કરવાની છે આ સિસ્ટમ જે ડિપ્રેશન સિસ્ટમ છે અત્યારે તેની અસરથી ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા છે તેની. તો નવા મિત્રો હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ રાજસ્થાન સરહદ લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ગાઢ વાદળો જોવા મળ્યા છે. સિસ્ટમની અસરથી આ વાદળો ગુજરાત ઉપર આવી રહ્યા છે અને તેને લઈને વરસાદ પણ શરૂ થઈ ગયો છે. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન છોટા ઉદેપુર, દાહોદ, નવસારી, નર્મદા, મહીસાગર, ડાંગ જિલ્લામાં વધુ વરસાદ નોંધાયો છે. હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં નોંધાયો છે અને આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં ડાંગમાં ભારે વરસાદ સાથે જ પંચમહાલ, તાપી, મહીસાગર, દાહોદ, નવસારી જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહે છે. અત્યારે પણ ઘણા વિસ્તારોમાં ગુજરાત રિજિયનમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ છે. સિસ્ટમની વાત કરીએ તો સાતસો એચપી એટલે કે મિડ લેવલ ઉપર સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે મહારાષ્ટ્ર ઉપર છે અને તેનો ટ્રફ આગામી કલાકોમાં ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે. આજે સાંજે, રાત્રે, આવતીકાલ સવાર સુધીમાં ગુજરાતના ગુજરાત રિજિયન તેમજ સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્ર વિસ્તારો સુધી તેનો ટ્રફ આવી રહ્યો છે. ભેજનું પ્રમાણ પણ આગામી ચોવીસ કલાકમાં આ વિસ્તારોમાં વધી રહ્યું છે આ ટ્રફને લીધે. હવે આ સિસ્ટમની અસરથી ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા આગામી ચોવીસ કલાક દરમિયાન તેની વાત કરીએ તો આજે બે સપ્ટેમ્બરને આવતીકાલે ત્રણ સપ્ટેમ્બરની સવાર સુધીમાં વલસાડ જિલ્લો, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જે ડાંગ જિલ્લાના વિસ્તારો છે તે તાપીના મહારાષ્ટ્ર સરહદ લાગુ વિસ્તારો, નર્મદાના મહારાષ્ટ્ર સરહદ લાગુ વિસ્તારો અને નવસારી તેમજ સુરતના પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે. બેથી ચાર ઇંચ સુધીનો કે ક્યાંક તેથી વધુ વરસાદ પણ શક્ય છે.
મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા આસપાસના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીના અમુક વિસ્તારો, છોટાઉદેપુર, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ શક્ય છે. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ વિસ્તારમાં બેથી ચાર ઇંચ વરસાદ પણ અમુક સ્થળે પડી શકે છે. જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો હશે ત્યાં વધુ વરસાદની શક્યતા ગણીને ચાલવું. તેમજ મધ્ય ગુજરાત સુધી પણ આજે રાત્રે અને આવતીકાલ સવાર સુધીમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અગાઉ કહ્યું તેમજ સાબરકાંઠા બાજુ થોડી વધુ શક્યતા રહેશે. મહેસાણા અને બનાસકાંઠાના જે પૂર્વ તરફના વિસ્તારો છે તે અને પાટણના અમુક વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. બનાસકાંઠાના પશ્ચિમ તરફના વિસ્તારો તેમજ પાટણના વિસ્તારોમાં અને મહેસાણાના કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સાથે હળવો વરસાદ શક્ય છે આવતી ચોવીસ કલાક દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મધ્ય ગુજરાત લાગુ સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં તેમજ બોટાદના એકલદોકલ વિસ્તાર, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો અને એ સિવાય રાજકોટ અને મોરબીના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે પડી શકે છે. રાજકોટ જિલ્લાના વિસ્તારો, જામનગર જિલ્લાના વિસ્તારો, મોરબીના કેટલાક વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને જામનગરના પશ્ચિમ તરફના વિસ્તારો જિલ્લાના તેમજ દેવભૂમિ દ્વારકામાં એકલદોકલ વિસ્તારમાં હળવા ભારે ઝાપટા સાથે આવતી ચોવીસ કલાકમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ શક્ય ગણી શકાય. વરસાદની માત્રાની વાત કરીએ સૌરાષ્ટ્રમાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં અમુક સ્થળે એકથી બે ઇંચ, બોટાદ જિલ્લામાં એકથી બે ઇંચ, ભાવનગર જિલ્લામાં પણ એકથી બે ઇંચ વરસાદ શક્ય. રાજકોટ, મોરબી જિલ્લામાં એકથી દોઢ ઇંચ આસપાસ વરસાદ એકલ દોકલ સ્થળે શક્ય છે. એ સિવાયના વિસ્તારોમાં અડધો એક ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક પડી શકે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થઈ શકે છે. કચ્છની વાત કરીએ તો પૂર્વ કચ્છ જે ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો કે ક્યાંક ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે એકલ દોકલ સ્થળે. તે સિવાયના કચ્છના વિસ્તારોમાં મોટે ભાગે હળવા ભારે ઝાપટા આવતી ચોવીસ કલાકમાં પડે. આવતીકાલથી કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થવો શક્ય છે. તો આ હતી આવતી ચોવીસ કલાક માટે વરસાદની આગાહી. ટૂંકમાં જે ગુજરાત રિજિયનના વિસ્તારો છે તેમાં વધુ વરસાદની શક્યતા રહેશે. આવતી ચોવીસ કલાક દરમિયાન આવતીકાલથી આ વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં વધારો થઈ શકે છે. ગુજરાત રિજિયનમાં આજે એકથી ચાર ઇંચ અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ શક્ય. સૌરાષ્ટ્રમાં એકથી બે ઇંચ ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં અને મોટાભાગના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા, હળવો વરસાદ. કચ્છમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ પૂર્વ કચ્છના વિસ્તારોમાં એકાદ ઇંચ જેવો વરસાદ શક્ય ગણી શકાય. તો આ હતી આવતીકાલ સવાર સુધીની અપડેટ.
આવતીકાલે ખાસ અપડેટ, આગામી દિવસોના વરસાદના વાતાવરણને તેમજ ચોમાસાની વિદાયનું આગોતરું એંધાણ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. જો વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.